હાલો મિત્રો, મારું નામ છે તોસીફ હનીફભાઈ સાંજી અને હું એક તકલીફના કારણે બહુ પીડિત હતો. મને એક એવી તકલીફ હતી, સ્પાઇસી જમવાના કારણે, સ્વાદના કારણે હું તીખું બહુ જમતો હતો અને એના કારણે મને હરસની જે તકલીફ થઈ છે તો હું બહુ પરેશાન હતો. અને એના માટે મેં ડૉક્ટરને બતાવ્યું તો એમણે કીધું કે તમને એક ઓપરેશન છે અને એના માટે તમારે 30-35 હજાર રૂપિયાનો ખર્ચ આવશે. અને એ કીધું તમે ઓકે કહો તો હું કાલે એનું તમારું ઓપરેશન કરી નાખું, ફાઇન. મેં કીધું ઓકે, હું ઓપરેશન કરાવવા માટે તૈયાર હતો. પણ પછી એથી મને જ્યારે રાજપાન વાંકાનેર દીવાનપરાના અંદર આપણે રાજપાન છે, ત્યાં મને એક માહિતી મળતા ત્યાંથી એક પાવડર મળેલ છે અને એનો મેં ઉપયોગ કરેલ છે. જે એનો ઉપયોગ એ રીતે કરવામાં આવ્યો કે છાશમાં નાખીને 3 ટાઈમ, સવાર, બપોર અને સાંજ, એનાથી મને રિઝલ્ટ 7 દિવસમાં મળ્યું. અને જ્યારે હું મારા સર્જનને બતાડવા, ડૉક્ટર સાહેબને બતાડવા માટે હું ગયો કે સર મને તકલીફ બહુ ઓછી છે જરાક, તો સર્જને ચેક કરીને કીધું કે તમને કોઈ હર્ષ કે કોઈ તકલીફ છે નહીં, તમને કોઈ ઓપરેશન છે નહીં, ઓકે. તો જ્યારે મને એ પાવડર મળતા એ પ્લસ મને જે ગુટકાનું વ્યસન હતું, તમાકુ ટોબેકો વ્યસન જેથી હું મૂકી ન શકતો, બહુ પરેશાન હતો એનાથી. અને મેં એની નિકોટિન્સ, ચ્યુગમ ઘણી દવાઓ ઉપયોગ કરી લીધી, જેથી મારા નાકના અંદર બ્લડ આવવા માંડ્યું ગરમ પડવાથી અને એનાથી ઘણું નુકસાન થતું હતું, ગરમ પડતી હતી. ત્યારે મને રાજપાનમાંથી એ પાવડર આપવામાં આવેલ છે અને એ પાવડર વ્યસન મુક્તિના અંદર જ્યારે મને એનું રિઝલ્ટ મળ્યું છે તો આજ મારા દાંત પણ ક્લિયર છે અને મારે કોઈ વ્યસન નથી, કોઈ માવા, ટમેકો, સિગારેટ, ગુટકા એવું કોઈ આજ મારે વ્યસન નથી હતું, મારે મુકાઈ ગયું છે. ને એ માટે મેં માહિતી માટે જ્યારે રાજપાનમાંથી મને ખબર પડી કે આ વ્યસન મુક્તિ છે, તો હું જ્યારે વ્યસન મુક્તિમાં મળવા ગયો તો આપણે ક્ષત્રિય સમાજના વડીલ શ્રીમાન dharmendrasinh Zalaજી એમની મુલાકાતે મને ઘણું બધું આ યુવા જનરેશન માટે ઘણું સમજાવેલ છે. અને એક મારું મોટિવેશન એટલું છે કે હું તેમને મળ્યો અને આ પાવડર માટે એક માહિતી સર જોઈ છે, તો તમે મને જરાક આ જણાવશો કે આ અમૃત લાયક જે આ પાવડર છે આ યુવાઓને કેન્સર જેવી બીમારીથી બચાવી શકે છે. આ ક્ષત્રિય સમાજના અંદર જે માતાજીની દયાથી તમે જે પણ આ કરેલ છે તો એ બહુ લાભદાયક છે. આનો લાભ આપણા વાંકાનેરના યુવાનો ઉઠાવે એવી એક મારી ઓલી છે અંદરથી દિલથી. તો સર તમે જરાક માહિતી આપો ને આના માટે.
આ તોસીફભાઈને એમના તીખું સ્પાઇસી ખાવાના શોખના કારણે હરસની તકલીફ પણ થઈ ગયેલી.
અને સાથે પાન માવા ગુટકાના પણ વ્યસની હતા. એ છોડવાનો પણ એમને ખૂબ બજારમાં મળતી પ્રોડક્ટોથી પ્રયત્ન કરેલો છોડવા માટે થઈને, કે જેમ કે નિકોટેક્સ છે, રાઈટ છે, નિકોસ્યુર છે, આવી બધી ઘણી બધી દવાઓ મળતી હોય છે. ત્યારે ભાઈ શ્રી તોસીફભાઈને વાંકાનેર દીવાનપરા રાજપાનમાં જે આપણો om pan masala pawdar સંપૂર્ણ 100% આયુર્વેદિક છે, એના દ્વારા આ બધા ફાયદા થતા હોય છે. ભાઈને ત્યાંથી માહિતી મળી અને પહેલાં તો તેને પાઇલ્સ હરસ માટે આ પાવડરનો ઉપયોગ કરેલ અને ભાઈ પોતે કહે છે એમ તોસીફભાઈને 7 દિવસમાં હરસમાં પાઇલ્સમાં ટોટલી રાહત થઈ ગઈ હતી. અને ફરી પાછા દસેક દિવસ બાદ એમના સર્જનને ડૉક્ટરને દેખાડતા એમને કીધું કે હવે તમને કોઈ હરસની તકલીફ નથી અને હવે તમારે કોઈ ઓપરેશન કરવાની જરૂરિયાત નથી. ભાઈએ એક ખૂબ સરસ સવાલ કર્યો, પ્રશ્ન કર્યો અને એમને લીધેલી દવાઓની આડઅસર વિશે પણ કીધું કે એમને વ્યસન છોડવા માટે થઈ બજારમાં મળતી ચ્યુગમો, નિકોટેક્સ, રાઈસ, નિકોસ્યુર જેવી ઘણી બધી પ્રોડક્ટો મળતી હોય છે. પણ તમે જે તોસીફભાઈ કીધું તો આ લોકો જે કાંઈ દવા બનાવતા હોય છે એમાં
જી સર.
ઝેરનું મારણ ઝેર આપણે એમ કહીએ છીએ ને, તો આ લોકો એને ધ્યાને રાખી અને આવી બધી પ્રોડક્ટ બનાવતા હોય છે. હવે જે નિકોટેક્સ છે કે રાઈજ કયો કે નિકોસ્યુર કયો, આ બધી જે કોઈ ગોળીઓ છે એની અંદર એ અમુક ટકા નિકોટિનનો ભાગ તો નાખતા જ હોય છે, કે એનાથી પણ હાઈ પાવરનું નાખતા હોય છે, કે જેથી કરીને તમે તમાકુ તો છોડી શકો પણ આપે કીધું એમ નાકોરી ફૂટવી, લોહી નીકળવા, આપના શરીરની અંદર વધારે પડતી ગરમી દેખાય અને આપને વધારે પડતી આડઅસર અને આપના શરીરને નુકસાન કરતું હોય છે. ત્યારે આપણો જે પાવડર છે એ આપણે એવી જ રીતે તૈયાર કર્યો છે કે આપણે સારું કરવા જતાં સમાજને કોઈ નુકસાન ન થવું જોઈએ. મોટા ભાગે યુવાનોને જ્યારે આ વ્યસન છોડાવવું છે ત્યારે એને આ વ્યસન છોડતા એના શરીરમાં બીજી આડઅસરો ન થાય. આપણે ઝેરનું મારણ ઝેર નથી રાખેલ, આપણે એવી જ રીતે સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર બનાવ્યો છે કે આપણે જેમ કહીએ છીએ કે ઝેરનું મારણ જેમ એમ અમુક વસ્તુ લોખંડ છે તો એને એ ઇલેક્ટ્રિકથી જ કપાય એવું ન હોય. અત્યારે એવી ઘણી બધી પ્રોસેસ આવી ગઈ છે કે એને તમે ઠંડકથી નહીં નરમ કરી શકો. આપણે સંપૂર્ણ 100% એવી રીતે જ આયુર્વેદિક પાવડર તૈયાર કર્યો છે કે જેની કોઈ પણ પ્રકારની આડઅસર નથી. આડઅસર તો નથી, પણ આપને જેમ પાઇલ્સમાં કામ આવ્યો એ જ પાવડર હતો. આ પાવડર તમે માવા મસાલા, ગુટકા કે પાનની અંદર યુઝ કરો તો પણ તમને એટલો જ ફાયદો આપતો હોય છે. અને એક સાયકોલોજી, મનોવિજ્ઞાન એવું કહે છે કે લોકોને પડેલી આદત કુટેવ એ સરળતાથી કે સહજતાથી ન છોડી શકે.
જી સર, બિલકુલ.
તમે આજે એક સાથે પાન, માવા, ગુટકા બંધ કરી અને કોઈ બીજી એના સિવાયની ચીગમ ચાવવાનું ચાલુ કરો તો તમે જે પ્રવૃત્તિ કરો છો એ તમે કરવાની બંધ કરી દીધી છે, એટલે તમે એ ક્યારેય છોડી શકવાના નથી. આવું એક સાયકોલોજી, મનોવિજ્ઞાનનું તારણ છે. એટલે આપણે આ સાયકોલોજી, મનોવિજ્ઞાનને ધ્યાને રાખીને એવો જ પાવડર તૈયાર કર્યો છે કે તમને માવા મસાલાનું વ્યસન છે તો તમારે એક સાથે બંધ નથી કરી દેવાનું. તમને માવો ખાવાની છૂટ છે, તમારે માવાના માત્રાની સોપારી લેવાની, એક ચમચી આ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર એડ કરવાનો, ચૂનો પણ એડ કરવાનો. પહેલાં માવા મસાલાને ચોળી મસળીને ખાવશો એમ જ આને ખાવાનો હોય છે, જેથી કરીને તમારા મનને એવું ફિલિંગ ન થાય કે તમે જે પ્રવૃત્તિ કરતા હતા એ એક સાથે તમે બંધ કરી દીધી છે. આ પાવડર રિઝલ્ટ તમને પ્રથમ દિવસે જ એવું આપશે કે તમે દાખલા તરીકે દિવસ દરમિયાન તમાકુવાળો 135 વાળો માવા દિવસમાં તમારે 8 જોતા હતા, તમે આ માવો ચાલુ કરશો એટલે પહેલે જ દિવસે તમારે 4 જ માવા જોશે. રહેતા રહેતા 25 દિવસ, મહિને દિવસે સાવ વ્યસન છૂટી જાય. આની કોઈ આડઅસર ન થાય. સેમ ગુટકામાં ઉપયોગ કરવાનો હોય, સેમ પાનમાં ઉપયોગ કરવાનો હોય. પણ મેં કીધું એમ કે આ તમે પાનની અંદર, ગુટકાની અંદર કે માવાની અંદર નાખીને ખાશો તો પણ તમને કોઈ પણ તમાકુ વ્યસની એ છેલ્લા 4-5 વર્ષથી તમાકુ સેવન કરતો હોય એટલે એને એ ન ખબર હોય કે આ જે એને કાંઈ ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત થઈ રહ્યા છે એ આ તમાકુના કારણે થઈ રહ્યા છે, એના ધ્યાને ન હોય. પણ આપણો પાવડર એ ઉપયોગ કરવાનો ચાલુ કરે એટલે એને ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો અને તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન આ પાવડરથી દૂર રહેતા હોય છે.
બિલકુલ સર.
એવો જ આપણે પાવડર બનાવ્યો છે. ઘણા બધા લેડીસો એવા છે ભાઈ, આપણે તો વ્યસન મુક્તિની જેમ વાત કરી, તમે જેમ પાઇલ્સમાં ઉપયોગ કર્યો એમ કે જેને કોઈ વ્યસન નથી, સારા ઘરના વેપારી પરિવારમાંથી આવતા લેડીસો છે, એમને કોઈ વ્યસન જ નથી, પણ ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, અત્યારની જે રહેણી કહેણી અને ખોરાક છે એ પ્રમાણે એમને જે કાંઈ અસર છે તો એને એ અસર માટે થઈ અને અમદાવાદ સુધી દવા લીધી અને જે કોઈ ફેર નથી પડ્યો આવા લેડીસોને, એ લેડીસો પણ આપણો પાવડર મંગાવી અને ચોથે દિવસથી આ ગેસ, એસિડિટી, અપચો, કબજિયાતની દવાઓથી છુટકારો મેળવી, વિલાયતી દવાઓથી કે જેનાથી આડઅસરને નુકસાન થતી હોય છે એમાં પણ ઉપયોગ કરતા હોય છે. અત્યાર સુધી ગુજરાતની અંદર ઘણા બધા લોકોને આ પાવડરથી તમાકુ છોડાવી ચૂક્યો છું. આ કોઈ આપણો પૈસા જ કમાવવો એવો ધંધો નથી, કારણ કે મને એટલી ખબર પડે કે મારે આ ધંધાથી માત્ર પૈસા ભેગા કરવા હોત અને પૈસા જ કમાવવા હોત તો ધંધો એવો કરાય કે જે લોકો વધુમાં વધુ ખરીદે. ને અત્યારે ચલણ તમાકુનું છે, તો મેં તમાકુ બનાવી હોત, હામા પવને હાલીને તમાકુ છોડાવવાનો પાવડર ન બનાવ્યો હોત, જો માત્ર ને માત્ર પૈસા કમાવાનું થયું હોત તો. પણ આપણે પડતર કિંમતે લોકોને આ પાવડર આપતા હોઈએ છીએ. મારી સાથે ભણતા ઘણા બધા મારા મિત્રોને પણ કેન્સર જેવી ભયાનક બીમારી થઈ ચૂકી છે. રાજેન્દ્રસિંહ ઝાલા અમારે પેડકમાં રહીએ છીએ, એમને પણ 3-4 વર્ષ પહેલાં કેન્સર આવ્યું, માતાજીની દયાથી સારા થઈ ગયા. પણ એ પણ તમાકુ વ્યસન મુક્તિ માટે એક દિવસ મારી મુલાકાત લઈ અને પોતે પોતાનો વિડીયો બનાવી અને સમાજને સલાહ આપતો વિડીયો બનાવ્યો તો ખૂબ સારો પાવડર છે અને મને જે તકલીફ થઈ એવી આપને ન થાય એ માટે થઈ તમે પણ તમાકુ છોડી દો. તો તમને જે કાંઈ ફાયદા થયા એ બદલ આજ ભાઈ તોશિકભાઈ ખુશીથી આમેથી મળવા આવ્યા હતા કે આ પાવડરથી મને ઘણી બધી રાહત છે. તો મારે એ રાજપાનમાંથી પૂછીને આવ્યા કે એમને મળવું છે અને એમની સાથે મને વાત કરાવી દ્યો. તો તોશિકભાઈ, તમે અત્યારે શું કરો છો?
સર, મારે જેમ કે હું હળવદ ઝાલાવાડનો રહેવાસી છું અને હું સાથે સ્ટડી કરતો હતો, પણ મારી સાથે એક એવો હાદસો બનેલ છે, કેમ કે મારા ફાધર એક ઝાલાવાડના અંદર ટ્રક ડ્રાઈવર હતા.
હા હા હમ હમ
1990થી એમણે 2010 લગી જે ડ્રાઇવિંગ કર્યું છે, જે સેવા આપેલ છે, એ એમણે બોર્ડર, ધાંગધ્રા બોર્ડર ઉપર પણ એમણે સેવા આપેલ છે.
હમ
જેમ કે ગાડી લઈને બકાલું ત્યાં બોર્ડરે સેવા આપવા છે, આ આર્મી કેમ્પના અંદર જે સેવા એમણે આપેલ છે.
આર્મી કેમ્પમાં. સરસ. જી.
જોકે એ કોઈ સરકારી નોકરી કે એવું નહોતું, એમનું નામ હતું.
હમ.
અને મારા ફાધરનું અચાનક એક એક્સિડન્ટ થતા ફર્સ્ટ નવરાત્રિ 2010ના અંદર મારા ફાધર મોરબીથી ટાઇલ્સ ભરીને વડોદરા જતા હતા અને રાતે 10 વાગે મારી સાથે એમની છેલ્લી મુલાકાત ફોનમાં વાતચીત કરેલ છે કે આપણે ફર્સ્ટ નવરાત્રિ છે અને ઈદ જેવો માહોલ હતો, 2-3 દિવસની અંદર ઈદ હતી.
ઓહો ઓહો.
અને મેં કીધું કે હું કાલે વડોદરાથી બેટા હું આવી જઈશ અને તમને મોરબીથી જે શોપિંગ કરીને નાનાના ઘરે વાંકાનેર જાશી આપણે. તો એ મેં છેલ્લી વાત કરી મારા સાથે 2010 7 તારીખ જેવું હતું અને મહિનો કંઈક 10ની આસપાસ હતો, જાજો ખ્યાલ કોઈ છે નહીં. ત્યારે મારી ઉંમર ઝાલા સાહેબ 13 વર્ષ હતી
ઓહો.
અને સાથે સ્ટડી કરતો હતો. હવે સવારે સમાચાર આવ્યા એવા આમને આ જાણ થતા લીંબડી રાતે 1:30 વાગ્યાની આસપાસ જ્યારે એમની ગાડી પહોંચેલ ત્યારે એમની ગાડીના અંદર જે બનાવ બન્યો, લાઇટો બંધ થઈ ગઈ સર. અને એમને સાઈડમાં રાખીને જે 30-35 વર્ષથી જે યુવાન ડ્રાઇવિંગ કરતો હોય તો એને ન ખબર હોય, ઓલ ઇન્ડિયાનો ડ્રાઈવર હોય તો એમને સાઈડમાં રાખીને આગળથી છેડા દેતા હતા, રિપેરિંગ કામ કરતા હતા, વાયરિંગ કામ, અને પાછળથી જે પૂર ઝડપે આવતી ગાડી ફૂલ સ્પીડમાં હોવાથી એને એવી ટક્કર મારેલ છે અમારી ગાડીના અંદર. જેમ કે આગળ મારા ફાધર હતા, મારા પપ્પા, એમને જે માથાના અંદર ઈજા પહોંચતા એમનું અહીંયા જ મૃત્યુ થયું છે. અને એ બાદ અમે હળવદ ઝાલાવાડ મૂકીને અહીંયા નાનાના ગામ વાંકાનેર આવી ગયા અને મારું ભણતર મેં ચાલુ રાખીને સાઈડમાં કોઈ કામ કરેલ. અને મારું સપનું એવું હતું કે હું એક સુપરસ્ટાર બનું. આજે મારી પાસે એ સમયમાં કોઈ સર ક્લાસના પૈસા ન હતા, જેમ કે મોટા મોટા માણસો પાસે એમના બાળકો માટે સપના માટે જે ક્લાસ કરવા, તો મારે કોઈ સપોર્ટ ન હતો.
હા હા.
અને મેં ખુદે ઘરે ઘરે ક્લાસ, ટ્યુશન ક્લાસ કરીને જાતે કોન્ફિડન્સ રાખીને મિમિક્રી આર્ટિસ્ટ હું જ્યારે બન્યો છું તો મેં બે યુટ્યુબમાં શૂટિંગ પણ કરેલા છે, સોરી સાજણાનું, ગુંડેનું, અને એક ગોંડલમાં આપણે શૂટિંગમાં અજયભાઈ કરીને કોઈ ડાયરેક્ટર હતા, એને મુલાકાત કરતાં મને એક બહુ મોટો ચાન્સ આપેલ હતો 2015ના અંદર સર.
હમ હમ હમ
આ 25 ચાલે છે, 10 વર્ષ પહેલાંની વાત છે.
હમ.
ગોંડલ સલમાન ખાનનું જે ફિલ્મ આવ્યું પ્રેમ રતન ધન પાયો, એના અંદર મને પ્રોફેશનલનો રોલ આપવામાં આવ્યો, જેથી કરીને હું આજે તકલીફમાં વયો ગયો હતો, ડિપ્રેશનની એવી ખતરનાક ભયંકર બીમારીમાં સર.
હા હા. હમ. ઓહો.
મારા ફાધરને લઈને જે આ અકસ્માત બન્યો તો એના કારણે હું ડિપ્રેશનમાં વયો ગયો હતો અને મેં સાયક્રિયાટિસ્ટની ઘણી દવા લીધી, તો એ શૂટિંગમાં તો હું જઈ ન શક્યો.
હમ હમ હમ.
એ શૂટિંગ બ્રેક મારું અંદર કોઈ જોબ ન મળવાથી એ સપનું અધૂરું રહી ગયું, કેમ કે બહુ મોટો ચાન્સ હતો બોલિવૂડ લગીનો, તો એ એના અંદર કામ ન મળવાથી. અને હવે હું એક યુટ્યુબ ચેનલ શરૂ કરવા જઈ રહ્યો છું સર. અને મારું સપનું છે કે હું કોઈ એવું શૂટિંગ કરું અને મારું આગળ વધવાની બહુ મારી આશા છે. તમારા બસ એટલા મારે આશીર્વાદ જોઈએ છે. અને બીજી વાત એ સર કે ડિપ્રેશનમાં જવાનું કારણ આ જ હતું કે પપ્પા એક્સપાયર થઈ જવા, મારી પાસે એજ્યુકેશન નહીં, મારું ભણતર અધૂરું રહી જવું, મારું ભણતર જે અધૂરું રહી ગયું એના કારણે મને ડિપ્રેશન, ફાધરની કમી મારા બહુ, તો એના કારણે ડિપ્રેશનમાં જવાથી મેં સાયક્રિયાટિસ્ટ પાસે જવાથી મેં એમની મેડિસિન્સ ચાલુ કરી.
ઓહો.
8-9 વર્ષ મેં દવા લીધી, એનાથી મને કોઈ ફાયદો ન થયો. જેમ કે Disorder, insomnia disorder, depression, જેના કારણે મને સુસાઇડના ખ્યાલ આવેલા. અને એક વખત સર મેં સુસાઇડની કોશિશ કરેલી, જે બહુ પાપ છે ધર્મના અંદર, કોઈ મઝહબ રજા નથી દેતો, ઇસ્લામ, હિન્દુ, કોઈ પણ મઝહબ હોય કે બહુ ગુનો છે ભગવાનની બરોબરી કરવા જેવું અલ્લાહની.
ઓહો.
તો આ તકલીફના અંદર સર હું બહુ જે પરિસ્થિતિમાં હું નીકળેલ છું ને એ મારું બહુ મન જાણે છે.
હમ
અને બીજી વાત એ કે મેં મારા મિત્રને મળી આર્ટ ઓફ લિવિંગ કરેલું છે, શ્રી શ્રી રવિશંકર મહારાજજીનું હેપીનેસ આર્ટ ઓફ લિવિંગ, યોગ, ધ્યાન, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર, આ બધું મેં કરેલ છે.
હમ હા. હમ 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 હમ
અને એમાં મને એનું લાયસન્સ પણ મળેલ છે. અને એના અંદર હું ડિપ્રેશનમાંથી તાજેતરમાં વર્ષ દોઢ વર્ષની અંદર સર હું ડિપ્રેશનમાંથી બહાર આવી ગયો છું.
હમ હમ.
હું ખુશી અંદરથી બહુ સારું ફિલિંગ કરું છું. અત્યારે મને કોઈ સર ડિપ્રેશનના અંદર કોઈ સુસાઇડના વિચાર નથી આવતા, નો ઓવર થિંકિંગ, નો કોઈ ડિસઓર્ડર, કોઈ જાતની કોઈ તકલીફ છે નહીં.
સરસ સરસ
હું ડિપ્રેશનની બહાર છું.
સરસ સરસ.
તો આવા યુવાન જનરેશન માટે હું કહેવા માગું છું કે તમને કોઈ તકલીફ હોય તો નજીકના સાયક્રિયાટિસ્ટને બતાડો, તમે યોગ કરો, ક્લાસ જોઈન કરી શકો છો, તમે આનો લાભ તમે ઉઠાવી શકો છો. આ મારું મોટિવેશન છે. અને સરને હું મળ્યો, બહુ એમનું જે વ્યસન મુક્તિ છે તો એમના માટે મને આશીર્વાદ રૂપ છે, એમના તરફથી જે મળેલ છે આશીર્વાદ રૂપ જે મને ફાયદો, તો ખરેખર એમને કોઈ કમાવાનું બિઝનેસ માટે નથી, એક આશીર્વાદ લેવા માટે. અને નાના માણસોને લાભ થાય, કોઈ પૈસા કમાવા માટે નહીં, એમને લાભ થાય, જીવન એમનું બચી જાય કેન્સરના અંદરથી, બરોબર. કોઈને કેન્સર ન થાય નાના માણસોને, કેમ કે કેન્સર થયા પછી ઘણા લાખો રૂપિયા વયા જાય છે, આપણા માણસ પણ વયા જાય છે. પૈસાનો કોઈ સવાલ નથી હોતો, પૈસા કોઈ મિનિંગ નથી રાખતો, કોઈ માયના નથી હોતા પૈસાના, પણ માણસ જે વયું જાય, જે માણસની જિંદગી બચી જાય, એના માટે શ્રીમાન dharmendrasinh Zalaજી, ક્ષત્રિય સમાજના વડીલ, એમણે આ ઓપનિંગ જે આ એમની વ્યસન મુક્તિનું જે શરૂઆત કરેલ છે, તો મને તેના ઘણા ઉપાય અને ફાયદા છે, એના માટે હું એમનો આભાર માનું છું, શ્રીમાન dharmendrasinh Zalaજી.
ખૂબ સારું કહેવાય કે તમને આ પાવડરથી જે ફાયદો થયો એની માહિતી સમાજ સુધી તમે પહોંચાડી, અન્ય લોકો પણ તમારાથી પ્રેરણા લઈ તમાકુ જેવા વ્યસનથી છૂટે આવો ઉત્તમ વિચાર આવો એ માટે પણ તમને ખૂબ ખૂબ અભિનંદન. બીજા નંબરમાં તોશીફભાઈ, તમે એક એવી વાત કરી કે તમે તમારું મૂળ ગામ હળવદ છે, તો સંજોગાવશાત આપણે બે ભેગા અત્યારે વાંકાનેર થયા છીએ, પણ તમને એક કહી દઉં કે મારું મૂળ ગામ હળવદ તાલુકાનું માલણિયાદ છે.
જી
એટલે આમ તમારું હળવદ ને મારું માલણિયાદ એટલે બે મોટી ઝાલાવાડમાંથી જ આવી છીએ. સંજોગો વસાત અહીંયા બે ભેગા થઈ ગયા છીએ, પણ ખૂબ સરસ કહેવાય કે તમે આટલી હિંમત રાખી અને સમાજને સારું થાય, સમાજના યુવાનોને તમાકુ છૂટી અને ખૂબ ફાયદો થાય, એ બદલ તમારા જે કાંઈ વિચારો છે એ ખૂબ સારું કહેવાય. Okay.
Thank you sir, thank you, આભાર.